સમાચાર vadodara ના સાવલી તાલુકાના ભાદરવા ખાતેથી મળી રહ્યા છે. સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ચાયડા ગામ પાસે બાવાની મઢી આગળ ટ્રક અને આઈસર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં અકસ્માતમાં આઈસરમાં બેઠેલ વીસથી વધુ લોકો ઘાયલ થયા છે, તેમજ એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ચાયડા ગામ પાસે બાવાની મઢી આગળ ટ્રક અને આઈસર વચ્ચે ખૂબ જ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આઈસરમાં બેઠેલ વીસથી વધુ લોકો ઘાયલ થયા છે, તેમજ એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આઈસરમાં બેઠેલા લોકો અડાસથી નટવરનગર ગામ ખાતે સામાજિક પ્રસંગે જતા હતા, તે દરમિયાન જ આ ગંભીર અકસ્માત સર્જાયો છે. દસથી વધુ લોકોને એકસો આઠ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. ગંભીર અકસ્માતના પગલે રસ્તા ઉપર લોકટોળા ઉમટ્યા હતા. રસ્તા ઉપર ટ્રાફિક જામ થતા ભાદરવા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે.